આસો માસની પવિત્ર નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આજથી કમર્શિયલ ગરબા મેદાનોમાં ગરબાનો પ્રારંભ થશે. આ પૂર્વે અમદાવાદના શિવાનંદ આશ્રમમાં પ્રાચીન અને અર્વાચીન ગરબાની સ્પર્ધા યોજાઈ. પારંપરિક રીતે ગરબા સ્પર્ધા પૂર્વે માતાજીનું સ્થાપન પણ કરવામાં આવ્યું છે, ત્યારે વિવિધ પારંપરિક વસ્ત્ર સજંજામાં સ્પર્ધકોએ ઉમળકાભેર ભાગ લીધો. અમદાવાદ, વડોદરા, રાજકોટ આવેલા સ્પર્ધકોએ લગભગ એક હજાર જેટલા ગરબા પ્રેમી.
હું ધ્રુતિ ઝાલા, ઘંટારવ ગ્રુપની લીડર. આ કોમ્પિટિશન માટે અમે છેલ્લા ત્રણ મહિનાથી તૈયારી કરી રહ્યા છીએ અને અર્વાચીન પ્રાચીન આપણી ગરબા એ ગુજરાતની સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિને આગળ વધારવાના અમારા પ્રયાસ રૂપે અમે આ આયોજન આ વખતે અમદાવાદ ખાતે કર્યું છે. અને બસ બધાની શુભેચ્છા અને બધાના આશીર્વાદને કારણે અમે આ કામ બહુ સરસ રીતે પૂર્ણ અત્યારે આ ગ્રુ આ એમાં સાત ગ્રુપ જોડાણા છે અને અર્વાચીન અને પ્રાચીન કૃતિ એ લોકોએ રજૂ કરી છે.
જય અંબે, જય હાટકેશ. હું અંકિતા શાર્દુલ વોરા, અમદાવાદથી. આજે એટલે કે તેરમી ઓક્ટોબરે શિવાનંદ આશ્રમ ખાતે શ્રી અખિલ ભારતીય નાગર પરિષદની મહિલા પાંખ દ્વારા એક સુંદર ગરબા સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. અમે તેમાં સ્પર્ધક તરીકે આવ્યા છીએ. ફરતા ગરબા અને બેઠા ગરબા એ નાગરોની પરંપરા છે અને એટલા માટે જ આ નાગરોની પરંપરાને પારંગત કરવા માટે આજે ફરતા ગરબા સ્પર્ધાનું પ્રાચીન અને અર્વાચીન એવી રીતે જલ્પેશભાઈ મહેતા તથા અખિલ ભારતીય નાગર પરિષદની મહિલા પાંખ દ્વારા આયોજન થઈ રહ્યું છે. ખૂબ જ સુંદર આયોજન થઈ રહ્યું છે. દરેક શહેરમાંથી ટીમો આવી છે અને બધા જ પોતાનું બેસ્ટ આપી રહ્યા છે અને આશા છે કે દરેક પ્રેક્ષકોને આ બધી જ ગરબા સ્પર્ધા ખૂબ જ ગમશે અને નિર્ણાયકો દ્વારા જે નિર્ણય આવશે તે સર્વોને ગમશે. આ સાથે જ હું સૌનો આભાર માનું છું, અખિલ ભારતીય નાગર પરિષદ મહિલા પાંખ અમદાવાદ તથા જલ્પેશભાઈ મહેતાનો. જય હાટકેશ, જય અંબે.
જય હાટકેશ. હું નેહલ ભાવાર્થ અવાશિયા, નિરંજની કલાવૃંદ જુનાગઢથી આવું છું મારું ગ્રુપ લઈને. અખિલ ભારતીય નાગર પરિષદ મહિલા પાંખ અમદાવાદ દ્વારા આજે તેર તારીખના રોજ અર્વાચીન અને પ્રાચીન ફરતા ગરબાની આજે સ્પર્ધાનું આયોજન થયું છે, જેમાં અમે ખૂબ જ આનંદપૂર્વક ભાગ લીધો છે. અમારી અર્વાચીન કૃતિ ખૂબ સરસ ગઈ છે અને અમને ખૂબ સારો રિસ્પોન્સ પણ મળ્યો છે. અહીંની વ્યવસ્થા પણ ખૂબ સારી છે. મહિલા પરિષદ લોકો વાળાએ અમારા લોકોનું ખૂબ ધ્યાન રાખ્યું છે, વ્યવસ્થા પણ ખૂબ સારી છે અને અમને ખૂબ જ આનંદ આવ્યો છે. સ્ટેજ પણ બહુ જ સરસ છે.